Hello મિત્રો, તો સ્વાગત છે આજના બ્લોગમાં. આજે આપણે આવી ગયા છે સિદ્ધપુર. તો આપણે અત્યારે ફરી રહ્યા છે સરસ્વતી નદી ઘાટ પર, જે પ્રાચીન ઇતિહાસમાં સરસ્વતીને પવિત્ર ગણવામાં આવતી હતી. તમે જોઈ શકો છો, આ છે સરસ્વતી નદી, જ્યાં લોકો પોતાના કુટુંબમાંથી કોઈ મરણ પામ્યું તો તેમના ફૂલ તહેવારો માટે અહીં આવતા હોય છે. તો મિત્રો, આપણે આવી ગયા છે શમશાન ઘાટમાં. તમે જોઈ શકો છો, આ છે શમશાન ઘાટ, જે ઇલેક્ટ્રિક દ્વારા લાશને બાળવામાં આવે છે. તો મિત્રો, શમશાન ઘાટની બાજુમાં બગીચો આવેલો છે, જ્યાં તમે આરામ કરવા પણ આવી શકો છો. તો જોઈ શકો છો તમે, આ છે બગીચો, જ્યાં આરામ કરવા માટે આવી શકો છો. તો મિત્રો, આપણે સિદ્ધપુર વિશે વાત કરીએ તો સિદ્ધપુરને પ્રાચીન કાળમાં શ્રીસ્થળ તરીકે ઓળખાતું હતું, જ્યારે ઋગ્વેદમાં તેનો ઉલ્લેખ એક દાસુ ગામ તરીકે થયેલો છે. અને એક દંતકથા મુજબ ઋષિ દધીચીએ પોતાના હાડકાં ઇન્દ્રને આપ્યા હતા વજ્ર માટે. ભારતમાં ચાર પવિત્ર સરોવરો આવેલા છે, તેમાંનું એક સરોવર બિંદુ સરોવર, જે સિદ્ધપુરમાં આવેલું છે, જે પિતૃ શ્રાદ્ધ અને માતૃ શ્રાદ્ધ માટે જાણીતું છે. તો મિત્રો, આપણે આવી ગયા છે બિંદુ સરોવર. તો મિત્રો, આ છે બિંદુ સરોવર, તમે જોઈ શકો છો, જ્યાં પરશુરામે પોતાની માતાની પ્રાર્થના કર્યું હતું. તો આપણને આ મહારાજ ત્યાં બિંદુ સરોવર ઇતિહાસ આપશે તે જાણીએ.
આ કર્દમ ઋષિએ આપણે જે ભાદરવા મહિનામાં જે બહેનો જે ઋષિ પંચમ છે, સોમા પંચમ કરે છે, એ કર્દમ ઋષિએ નદિયા પર તપસ્યા કરી. ભગવાન કર્દમ ઋષિએ તપ કર્યું. કર્દમ ઋષિના પત્ની છે દેવહૂતિ માતા. એની નવ દુર્ગા હતી, નવ ખંડા હતા. એટલે ભગવાને નવરાત્રીમાં 9 માસ જાય છે ગરબા જોવા માતાજી નથી બહેનો ભાઈઓ. એટલે ભગવાનના દેવહૂતિના આંખમાંથી જે બિંદુ મતલબ ભગવાનના આંખમાંથી આંસુના જે બિંદુ પડ્યા હતા એ સરોવરનું નામ પડ્યા બિંદુ સરોવર. આ ભારતમાં જે 4 સરોવર, આ હિમાલયમાં મન સરોવર, સબરીમામાં પંપા સરોવર, આ કચ્છમાં નારાયણ સરોવર, આ ચોથું આ સિદ્ધપુરમાં હર્ષ બિંદુ સરોવર. આ શિવ માત્રની જાત્રા. આ તમે જીવતા આવ્યા છો 5 તારીખ, પણ એ મર્યા પછી 100 વર્ષ થઈ ગયા. મેં તો બા તમારી માનું એ તમારો દીકરો હરાવવા માટે સિદ્ધપુર આવશે આ ભૂમિ પર. આ કપિલ ભગવાનનો આશ્રમ છે. આ ભૂમિમાં એને વચન આપ્યું, કોઈ પ્રેમપૂર્વક, કોઈ શ્રદ્ધાપૂર્વક, કોઈ પ્રેમથી આવીને કોઈ માનું જે ગયા કરશે તો માતાના ગૃહમાંથી મુક્ત થશે, તો પેલા પિતાજીના ગૃહમાંથી મુક્ત થશે.
એ જે દેવહૂતિ માતાના દીકરા છે કપિલ ભગવાન, તો કપિલ ભગવાન એના પત્ની મળ્યા દેવહૂતિને. તો અર્જુન શું કે બધા તું તારી માના આયા છે. ઉપર વિષ્ણુ ભગવાન છે, નેચર ગરુડજી, એ મોક્ષ આપવાના વિષ્ણુ ભગવાન. અહીંથી એ જીવાત્માને મોક્ષ આપવો અને લેવો એ ઈશ્વરની આત્મા છે, કૃપા છે, આપણી કૃપા નથી, એ ઉપરવાળાની કૃપા છે. નારાયણ, કપિલ નારાયણ, સીતારામ કપિલ મહામુનિ, એ કપિલ ભગવાન વરદાન આ લીધું. તો પ્રેમથી આ દેવહૂતિ માતાના પાસે જશે, એને ભગવાનના આંખ પર જે આંસુનો જળ ચડાવશે, આંખ પર ધોશે, માથા પર જળ ચડાવશે. આ ત્યાં જન્મમાં એના આગલા જન્મમાં એની પેઢીમાં જે જે કોઈ પાપ કર્યા હોય, પગેથી, માથેથી, હાથેથી બધા, એ લેલું લેલું બોબડું જે મરી ગયો એ જીવાત્મા અંદર એવા આત્માની ઈચ્છા હોય, એવા પિતૃની ઈચ્છા હોય, એ પિતૃ હાજર થતા હોય છે. એ ભગવાનના ભારતમાં ચાર સરોવર તીર્થ ગણાય છે. આ હિમાલયમાં મન સરોવર, સબરીમામાં પંપા સરોવર, કચ્છમાં જે નારાયણ સરોવર ગણાય છે. આ સિદ્ધપુરમાં આવ્યું હર્ષબિંદુ સરોવર. એમાં ઉપર વિષ્ણુ ભગવાન છે, નેચર ગરુડજી. આપણે ભારતમાં ગયા છે એટલે બે પિતાજી માટે ગયાજી જવું પડે, બિહારમાં દાદા માટે, તમારી માના માટે આ સિદ્ધપુર આ શિલા પર અહીંયા માત્ર શ્રાદ્ધ કરવા માટે અહીંયા આવવું પડે ભૂમિ પર. એ ભગવાને વરદાન આપ્યું. ભગવાને પરશુરામે કીધું, મેં મારી માનું તર્પણ કર્યું, પણ તમારી માનું કોણ કરશે? મારો છોકરો, મારો દીકરો, મારો 100 વર્ષ થશે, મારો દીકરો મારું માનું તર્પણ કરશે, આ માતૃ શ્રાદ્ધ કરશે, તો જે માતાના ઋણમાંથી અહીંયા મુક્ત થશે. એ ભગવાને પરશુરામની શિલા હતી. એ પરશુરામે પસ્તર લાટી માથું કાપી નાથમાં આપ્યું. આ ભગવાને પહેલો પિંડદાન આ ભૂમિમાં અહીંયા તીર્થમાં આવીને બધા તીર્થમાં બધા કાર્ય કરવા લોકો આવે છે. હજારો માણસ, લાખ માણસ અહીંયા આવે છે પિતૃ તર્પણ કરવા માટે. અહીંયા જે માનું તર્પણ કરશે તો એના ઋણમાંથી મુક્ત થવા માટે, આ માતાના ઋણમાંથી મુક્ત થવા માટે અહીંયા આવવું પડશે, અને પિતાના ઋણમાંથી મુક્ત થવા તો ગયાજી જવું પડશે બિહારમાં. એટલે પહેલું બિહાર પ્રયાગરાજ, જે પ્રયાગરાજ પ્રયાગ ગયાજી ગણાય છે.
બિહારમાં ગયા.
હું બધા તીર્થના બ્રાહ્મણો લઈ જઉં છું. આ બધા સિદ્ધપુરના બ્રાહ્મણો, મેં તમારા દાદાનું શ્રાદ્ધ તમારા પપ્પાનું દરરોજ મારા અંગાત આવજો. એમ ત્યારે ગુરુજી શું કરવાનું? શાસ્ત્રીજી, મેં તમે જેવા કર્મ કર્યા છે કર્મ ભોગવવાના છે. એ કર્મ ભોગવીને તમને જે આમંત્રણ આપ્યું છે એ આમંત્રણ લઈને તમારે સીધું આપણે ગયાજી આવવાનું મારા અંગાત. આપણો કાર્યક્રમ તો કરવાનો દાદા, એ કાર્ય કરી સંપન્ન થઈ જાય પછી માતૃ દયા કરવા માટે અહીંયા આવવું પડે આ સિદ્ધપુર. એમાં ચૈત્ર મહિનો, આ ભાદરવો અને કાર્તક મહિનો, 3 મહિનામાં અહીં હજારો માણસ દુઃખીઓ માની લોકો અહીંયા, કોઈ બધા દુઃખી આત્માઓ બધા માણસ અહીંયા આવે છે આ માતૃ શ્રાદ્ધ કરવા માટે. તો એના ઋણમાંથી મુક્ત થવા માટે તોથી લોકો અહીંયા આવતા હોય છે.